હાલો મિત્રો, એક ભરતીનું સ્વાગત છે મિત્રો તમારું. તો આપણે એક રેલવેમાં નીકળી છે ભરતી મિત્રો, દસ પાછી પણ રેલવેમાં ભરતી છે. અને જો મિત્રો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, લાઇક કરવાનું, શેર કરવાનું ભૂલતા નહીં અને બને ત્યાંથી વીડિયો શેર કરો મિત્રો, કારણ કે બીજા પણ વિદ્યાર્થી મિત્રોને છે અને ઇન્ફોર્મેશન મળી રહી અને સમસ્યા મળી રહી કે આવી પણ ભરતીઓ છે અત્યારે ચાલી રહી છે મિત્રો. આપણે આ રેલવેમાં છે શું શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા એ બધી ડિસ્કસ આપણે અહીંયા વિડીયોમાં કરવાના છીએ. તો વીડિયો છે ઠેઠ સુધી નિહાળો અને મજા આવે તો લાઇક પણ વિડીયોને કરી દઈએ મિત્રો, કારણ કે હવે ભરતીની અપડેટ યોજનાને લગતા વીડિયો છે અમે ડેલી સિરીઝ છે અમારી ચેનલ પર અપલોડ કરી છે મિત્રો. તો આપણે વીડિયો છે એ સ્ટાર્ટ કરીએ અને બધી માહિતી છે સ્ટેપ બાય સ્ટેપ આપણે માહિતી છે એ મેળવતા જઈએ અને સમજાય એ પ્રમાણે આપણે છે માહિતી આપવાનો પ્રયત્ન કરીએ મિત્રો. તો બે હજાર ચોવીસમાં છે રેલવેમાં ભરતી આવી છે મિત્રો. તો Railway Bharti બે હજાર ચોવીસમાં જે રેલવેમાં દસ બાર પાસ માટે છે એપ્રેન્ટિસ એપ્રેન્ટિસની જગ્યા ઉપર ભરતી છે મિત્રો. તમારું કાર્ય શું કરવાનું, ફોર્મ તમારે કઈ રીતે ભરવું એ પણ વાત કરવાના છે. તો ઇન્ડિયન રેલવેમાં રેલવેમાં કામ કરવા માંગતા ઉમેદવારો માટે એક સારા સમાચાર કહી શકાય મિત્રો. તાજેતરમાં ઇસ્ટર્ન ગર્લ કોચ અને ફેક્ટરી ચેન્નઈએ વિવિધ ટ્રેડમાં એક હજારથી વધુ છે એપ્રેન્ટિસ પદોની ભરતી છે એની જાહેરાત કરી છે. તો આ ભરતી એકદમ સારી છે અને શૈક્ષણિક લાયકાત પણ આગળ વાત કરી જઈએ આપણે. રેલવેમાં કામ કરવા માંગતા છે માટે છે બાવીસ મેથી ફોર્મ ભરવાના, રજિસ્ટ્રેશન કરવાનું છે, ફોર્મ ભરવાના છે એ શરૂ થઈ ગયા છે મિત્રો. અને એકવીસમી જૂન સુધી છે આના ફોર્મ ભરવાના છે. તો આઈસીએફ ચેન્નઈની આ ભરતી માટે અરજી કરવા માંગતા હોય અને લાયકાત અને વયમર્યાદાની પણ મહત્ત્વની માહિતી છે આપણે આપવાના છીએ. તો અઢાર અઢાર વર્ષથી લઈને તમે ચાલીસ વર્ષના ઉમેદવાર સુધી છે, ચાલીસ વર્ષના ઉમેદવારો છે અહીંયા છે એ અરજી કરી શકે મિત્રો. તો જે રેલવેમાં જે નોકરી મેળવવા માંગતા ઉમેદવાર છે એના માટે એક સુવર્ણ તક કહી શકાય મિત્રો, કારણ કે આ ભરતી છે એકદમ સરસ અને સારી ભરતી છે. તો એની માટે શૈક્ષણિક લાયકાત શું જોશે અને એ પણ આપણે આગળ ડિસ્કસ કરવાના છીએ અને પદોની સંખ્યા શું છે એ પણ વાત કરીએ આગળ આપણે. તો પોસ્ટને અને તેમની સંખ્યાની વાત કરીએ તો એક હજાર ને દસ જગ્યા છે મિત્રો. Electronical fitter, machine tester, painter, welder, સુથાર આ બધી ફિલ્ડ માટે જગ્યા છે મિત્રો. પ્લસ છે તમારે આઈટીઆઈ કરેલું હોય તો તમારા માટે લાભદાયક થાય મિત્રો. અને અહીંયા સત્તાવાર વેબસાઇટ પણ આપણે આપેલી છે. વેબસાઇટ ઉપર જઈને તમારું ફોર્મ ભરવાનું રહેશે અને વધારે પડતી કોઈ પણ માહિતી જોતી હોય મિત્રો તો તમને એ સત્તાવાર વેબસાઇટ છે એના પરથી તમને બધી માહિતી છે મળી જશે. અને શૈક્ષણિક લાયકાતની આપણે આગળ વાત કરવાના છીએ મિત્રો. તો આપણે વાત કરીએ શૈક્ષણિક લાયકાત છે આઈસી ચેન્નઈ એપ્રેન્ટિસની ભરતી છે મિત્રો. ધોરણ દસ પાસ હોય અને ઓછામાં ઓછા ટકા પચાસ હોવો જોઈએ બધા સબ્જેક્ટમાં હોવો આવશ્યક છે અને પોસ્ટ અરજી કરવા માટે આઈટીઆઈ હોવું હોવું જરૂરી છે. તો મિત્રો તમે આઈટીઆઈ કરેલું છે તો તમારી માટે છે આ નોકરી એક સુવર્ણ તક કહી શકાય, કારણ કે તમારી માટે એક મોકો આવી રહ્યો છે એટલા માટે.
દર મહિને પગારની વાત કરીએ તો જો રેલવે આઈસીએફની ભરતી દસમું પાસ ઉમેદવાર નિમણૂક કરેલ છે. દર છ મહિને છ હજાર રૂપિયાનો પગાર આપવામાં આવશે અને બારમું ધોરણ પાસ પસંદગી છે તો સાત હજાર રૂપિયાનો પગાર છે પ્રતિ માસે આપવામાં આવશે. તો કારણ કે આમાં જાજો ટાઈમ ભરવાનો ન હોય મિત્રો, પછી ત્રણથી ચાર કલાક છે આની જોબ હોય, એટલે તમારે પાર્ટ ટાઈમ જોબ તમે આને કર્યો હોય પાર્ટ ટાઈમ જોબ, તો પાર્ટ ટાઈમ જોબ તરીકે પણ આનો કાર્યવાહી કરી શકો છો મિત્રો. અને આઈટીઆઈ કરેલું હોય એમાં પણ મિકેનિકલ અથવા કોઈ પણ ઇલેક્ટ્રિકમાં તો પણ તમને પગાર છે એકદમ સારો પગાર મળી શકે મિત્રો. તો આ રીતના ભરતી છે જ્યાં રેલવેમાં રનિંગ શરૂ છે. જે મિત્રોને ફોર્મ ભરવાની ઈચ્છા હોય ફોર્મ ભરી દેજો. તો આ રીતના વીડિયો હતો. વીડિયો સારો લાગશે અને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. મળી નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.